નમસ્કાર આજે આપણી સાથે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના જે ચેરમેન છે અને જેઓ ઉમેશભાઈ મહેતા જેમનું નામ છે એમના જીવન દરમિયાન એમણે ઘણી બધી સેવાઓ કરી પણ નિવૃત્તિ પછીના જે એમનો સમય છે એ પોતે અંગદાન ચક્ષુદાન દેહદાન કિડની આવા જે અંગોનું દાન જે લોકો મૃત્યુ પામે એમના અંગોનું દાન પ્રાપ્ત કરવાનું અને પછી જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચવાની વ્યવસ્થા કરવી ખરેખર બહુ મોટી સેવા છે આપણે કોઈ પણ એક અંગ લેવા જાય અને કોઈને એમ કહે કે એક કરોડ રૂપિયામાં મારે એક અંગ જોઈ છે તો દુનિયાનો કોઈ પણ માણસ પોતાનું અંગ આપવા તૈયાર નથી પણ મૃત્યુ પામેલા વ્યક્તિના અંગને તો ઓલરેડી સ્મશાનની અંદર કાં એને બાળી નાખવાના હોય છે અને કાં તો એને દફનાવી દેવાના હોય છે તો આવા સમયે જ્યારે એ અંગનું વ્યય થઈ જાય એની બદલે એ જ અંગો જ્યારે કોઈ જીવિત વ્યક્તિના કામમાં આવે દાખલા તરીકે કે જે લોકો બળી ગયેલા લોકો હોય એને કોઈની ત્વચાનું દાન મળે તો એ બળી ગયેલાને ચામડી કાંઈ વેચાતી ના મળે પણ કોઈ મનુષ્યની ચામડી એને પ્રાપ્ત થાય જેને આંખ નથી અને જેની આંખ જીવિત હોય એવી આંખ કોઈ દર્દીને મળે તો બે નેત્રને જ્યોતિ મળી જાય અને જ્યોતિ મળે તો એ આ જગતનું દર્શન પોતાની એ વ્યક્તિ મૃત્યુ ભલે પામે પણ એની આંખો તો જીવતી રહેશે અને એની આંખો છે આ જગતને ફરીથી જોવા મળશે અને બીજા દર્દીના કામમાં આવશે આ તમને માત્ર બે અંગની વાત કરી જી ઉમેશભાઈ તમારું અમારી બિગ મોદી ટીવી ચેનલમાં હાર્દિક સ્વાગત છે સાહેબ આપ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટમાં કેટલા સમયથી જોડાયેલા છો હું બે હજાર સોળમાં આની સ્થાપના કરી છે બે હજાર સોળથી ચલાવું છું અને બે હજાર ઓગણીસમાં હું નિવૃત્ત થવાનો હતો આકાશવાણી મેં એન્જિન તરીકે બતાવું છું થેન્ક યુ સર થેન્ક યુ સર થેન્ક યુ તો આપણે અત્યારે ઉમેશભાઈ મહેતાને તો આપણે એમનો પરિચય લીધો જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર એવો ચેરમેન છે અને અંગદાન બાબતમાં ખૂબ સારી પ્રવૃત્તિ કરે છે પણ અમારું રાજકોટ છે ને એનું નામ રંગીલું રાજકોટ છે અને રંગીલા રાજકોટમાં રંગીલા વ્યક્તિઓ તો હોય જ પણ અમારા રાજકોટની સેવા ખૂબ જ અગ્રગણી હોય છે એટલે તો નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે પ્રથમ મુખ્યમંત્રીની ચૂંટણી લડવાનું જ્યારે નક્કી કર્યું ને તો રાજકોટને પ્રથમ પસંદગી આપી હતી કારણ કે મોદી સાહેબ અવારનવાર રાજકોટ આવતા હતા અત્યારે મારી સાથે જોડાયેલા છે જે જે કે શુક્લ અને ઉમેશભાઈ મહેતાની સાથે પણ એમના સંપર્કો ખૂબ સારા છે જે કે શુક્લ સાહેબ એવી વ્યક્તિ છે કે એમણે ઘણા બધા બોડી બાંધવાનું કામ કરે છે અને મૃત્યુ પામે અને એના વારસદારો ઘણીવાર સક્ષમ હોય અથવા અસક્ષમ હોય એવા સમયે ઘરના રૂપીએ પણ એ વ્યક્તિને મદદ કરવા જે કે શુક્લ સાહેબ દોડી જતા હોય છે તો અત્યારે જે કે શુક્લ સાહેબ બોડી બાંધવાનું જ્યારે આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે ત્યારે જે કે શુક્લ સાહેબને આપણે બે મિનિટ એવી વિનંતી કરીએ કે આપ રાજકોટમાં સાહેબ કેટલા સમયથી સેવા કરો છો હું છું તો આપણે જે કે શુક્લા સાહેબ અત્યારે છેતાલીસ છેતાલીસ વર્ષથી સેવા કરે છે અને ઉમેશભાઈ પણ બે હજાર સોળથી આ કાર્યક્રમ ચલાવી રહ્યા છે એક વ્યક્તિ એવી વ્યક્તિ છે કે જે અંગદાન કરવા માટે આપણે મદદ કરે છે અને એક વ્યક્તિ એવી છે કે જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે ત્યાં પહોંચી જવું અને એકસો આઠની જેમ જે કે શુક્લ સાહેબ ત્યાં પહોંચી જતા હોય છે તો જે કે શુક્લ સાહેબ તમને અંગદાન બાબતમાં ચક્ષુદાન બાબતમાં અને ત્વચાદાન બાબતમાં એ લોકોએ કરવું જોઈએ કે નહીં એના બાબતે આપ શું કહેશો જો મારા પ્રેરણા સ્ત્રોત તરીકે તમને કહું તો ઉમેશભાઈ છે ઉમેશભાઈની સાથે મે પોતે બે દેદાન કરાવેલા છે બરાબર હોસ્પિટલ માં દેદાન કરાવેલું છે એક એમ્સ માં એમ્સ માં કરાવેલું છે બરાબર જક્ષુદાન પર હું એને ફોન કરીને બોલાવું છું કે જક્ષુદાન માં પર હું એને હેલ્પ કરું છું કાકા મારે જે ભાઈ પરિવાર માં जाओ ત્યાર મારે એ જાણ કરવી પડે કે ભાઈ તમાર આત્મીય જે તો વયા ગયા પણ એની આંખ જો બીજા ને તો કોક ને દ્રષ્ટિ દે છે તો એ આંખ જીવતો જ રહે એ રીતે તમને ફીલ થાશે એવી રીતે હું મારી વાત કરું છું જે કોઈ પરિવાર આની અંદર અમને સાથ આપે કે હા અમારે ચક કરવું છે તો હું ઉમેશભાઈનો કોન્ટેક્ટ કરું છું અને ચક સુધાર આવી કરાવીએ આભાર સુકલેશભાઈ આપણે ઉમેશભાઈ આપણે અત્યાર સુધીમાં કેટલા બોડી નું આપણે આ પ્રકારની પ્રક્રિયામાં તમે ભાગ લીધો છે એ અમને થોડોક વિગતવાર આંકડા કે અહેવાલ આપવા વિનંતી અમારે અત્યાર સુધીમાં ચક્ષુદાનની બાબતમાં જોઈએ તો સાતસો ને અઠાવન કરાવેલા છે

એટલી જ વાત કરવાની તો અમને પાંચ ગાયત્રી મંત્ર બોલાવવાના પાંચ મૃત્યુંજી મંત્ર બોલાવી અને પેમ્પલેટ વિતરણ કરવું અમારા દર્શકોને અંગદાન કોણ કરી શકે આંખનું દાન ક્યારે થાય ત્વચાનું ક્યારે થાય એના વિશે જરાક અમારા દર્શક મિત્રો જાણી શકે એ બાબતે લોકોને જ્ઞાન મળે એ માટે જણાવવા વિનંતી અંગદાનની વાત કરીએ તો લોકોને આઈસીયુ સુધી ખબર છે આઈસીયુ પછીનું સ્ટેપ આવે સીસીયુ ક્રિટિકલ કેર યુનિટ એમાં જ્યારે હોય અને જ્યારે બ્રેન્ડેડ થયું હોય તો એમ વેન્ટિલેટર ઉપર રાખાવો એટલે મગજને ખબર નથી પડતી શ્વાસ કાઢવો કે શ્વાસ લેવો એ સમયે ડોક્ટર એમ તપાસીને કે આ તમારા સ્વજન છે એનું બ્રેન્ડેડ ક્યુ છે તો તમારે અંગદાન કરવું છે જો પરિવાર હા પાડે તો એમાં અંગદાન કરવામાં આવે છે એમાં હૃદય બંને કિડની લિવર પેન્ટાઇસ અને ફેફસા આટલી વસ્તુનું દાન થાય છે અને પછી વેન્ટિલેટર કાઢી લેવામાં આવે છે ત્યારે અવસાન થાય સાહેબ અમને જાણીને તમે જરાક ઉતાવળમાં વાત થઈ હોય એવું લાગે છે પણ હું શાંતિથી સમજવા માગું છું કે આઈસીયુમાં વેન્ટિલેટર ઉપર ઘણી વખત દર્દી હોય ત્યારે પરિવારજનો ચિંતામાં હોય કે વેન્ટિલેટર કાઢશે તો શું થશે પણ જ્યારે ડૉક્ટરે એની ડેડલાઈન આપી જ દીધી હોય એ સમયે એની આંખ આપણને કેવી રીતે કામ આવશે પછી હોય

અમને જાણ કર્યા પછી એક કલાકનો સમય જોઈએ દિવસ હોય કે રાત અને એવી રીતે સ્કીન ડોનેશન સ્કિન ડોનેશન એટલે ચામડી જોતા એમાં છાતીમાંથી વાસામાંથી પગમાં ગોઠણ સુધી હાથમાં કોણી સુધી ચામડી લેવામાં આવે છે અને જેને ચામડીની જરૂર હોય એને આપવામાં આવે છે અને જે ચામડી સ્વીકારે અને જેને ચામડી આપવામાં આવે એને સામાન્ય જો કઈ ન ચામડી લે તો આઠ થી દસ મહિના એને સાજા થતા થાય છે પરંતુ આ ચામડી આપવામાં આવે તો બે થી ત્રણ મહિનામાં તે વ્યક્તિ સાજો થઈ અને પોતાનું નોર્મલ કામ કરી શકે છે કેવી રીતે દેહદાન દેહદાન એટલે આખું શરીર આપી દેવાનું એટલે શરીર આપી દે એટલે આખી બોડી એમાં આપી દો તો મેડિકલ કોલેજ ભણતા હોય વિદ્યાર્થી હોય તે પોતાના અભ્યાસમાં એનો ઉપયોગ કરે છે એક દેહદાનથી વીસ નવા ડોક્ટરો તૈયાર થાય છે એવા એકસઠ દેહદાન અમે કરાવેલા છે સાહેબ અમને જાણીને ખૂબ આનંદ થયો ફરીથી આપણે જે કે શુક્લ સાહેબ પણ જઈએ જે કે શુક્લ સાહેબ મને એવી માહિતી મળી કે ઘણા લોકો જ્યારે સ્મશાનમાં પહોંચી જાય છે અને પછી અંગદાનવાળા લોકોને ખબર પડે ત્યારે તમે લોકો તો બોડી બાંધી દીધું હોય ત્યારે ખરેખર શું સમસ્યા આવતી હોય છે એની અંદર પહેલા પેલા તો ઈ બોડી જો કઈ પછી ચક્ષુદાન કરવાનું હોય પણ એ બોડી ને જો 6 થી 8 કલાક ઉપર ટાઈમ થઈ ગયો હોય તો એ ચક્ષુદાન કરી શકતા નથી 8 કલાક પછી સાહેબ બરાબર છે બરાબર હવે બીજું એ સ્કીન દાન કરી શકે બરાબર એ કદાચ એમ કહે કે મારે દેહ દાન કરવું છે તો સાહેબ એની બહુ પ્રોસેસ છે આ તમે એમ કહો કે દેહ દાન કરવું છે એટલે દેહ દાન થાય એવું નથી માટે એના સ્ટાન્ડર્ડ ફોર્મ આવે ફોર્મમાં એના પરિવારની સહમતી આવે એના ફાધર મધર હોય અથવા એના હસબન્ડ હોય જે હોય એના પરિવારની બધાની સાઈન જોઈએ એના બધી ડોક્યુમેન્ટ્સ એના રજૂ કરવા પડે એ જ્યારે આ બધું જ કરે એ પ્રોસેસ થાય પછી જ તમે દેહદાન કરી શકો તમે એમ કહેજો દેહદાન કર્યું અને અમે સીધે સીધું દેહદાન થઈ દીધું તો એ શક્ય નથી એના માટે સ્ટાન્ડર્ડ ફોર્મથી

આધાર કાર્ડની જેરોક્ષ જોઈ અને ડોક્ટરનું સર્ટિફિકેટ જોઈ કે આ ગુજરી ગયા છે કારણ સાથેનું સર્ટિફિકેટ હોય આ ત્રણ વસ્તુ એને આપવામાં આવે અને વત્તા એનો પરિવાર એમાં સહી કરી દે કે હું દેહદાંત મારા પિતાજીનું આપવા માગું છું તો એ દેહનું દેહદાંત સ્વીકારાય છે હવે ફરીથી આપણે શુક્લ સાહેબ પાસે આવીએ કે શુક્લ સાહેબ આજે પેપરની પ્રક્રિયા જે છે એ અગાઉથી કરે એ સારું રહે કે છેલ્લી ઘડીએ કરે તો સારું રહે જો અગાઉથી કરે તો વધારે સારું રહે બરાબર બહુ ઈઝી થાય બરાબર બીજું મે જે બે બે બોડીના દેદાન લેડીસ અને જેન્ટ્સ એકનું જેન્ટ્સનું સિવિલ હોસ્પિટલમાં દેદાન કરાયું હતું અને લેડીસનું એમ્સમાં કરાયું હતું હું આપને કહું ઈ પરિવારના પુત્ર નો પુત્ર ઈ પોતે જ ડોક્ટર છે અને એના ડોક્ટરે જેવી પ્રેરણા આપી

કે આ એક બોડીમાં ઓપરેશન કેવી રીતે થાય કેવી રીતે એના રમને ક્યાં ક્યાં છે કેવી રીતે એને ઓલગટ્ટ એની અંદર કાઢવાના આ તે બધુંય એક્ઝામમાં આ લોકોના પૂરતાની રીતે ઓપરેશનની અંદર એ બધું ટ્રાય કરીને સમજાવતા હોય છે ભણાવતા હોય છે તો જી આભાર શુક્લા સાહેબ તમે બહુ મોટી વાત કરી કે એમ્સના લોકો સુધી જ્યારે એમ્સ જ્યારે રાજકોટની અંદર છે અને ઘણી બધી એમ્સ છે પણ જ્યારે ઉમેશભાઈ કોઈ ગામડાના વ્યક્તિ હોય ગોંડલના કે જામનગરના અને તમારી તો જનકલ્યાણ બેંક અહીંયા હોય તો એ તમે કેવી રીતે ફોલોઅપ લેતા હો છો બાર ગામ કરવું હોય કે ચક્ષુદાન કરવું હોય ગુજરાતમાં સમગ્ર હું કરાવી શકું છું મારા સો ચક્ષુદાન થયા ત્યારે ગુજરાતમાં કોણ કોણ ચક્ષુદાન કરે એની મેં ગોતી કે સોળ જિલ્લામાં અને ચાલીસ વ્યક્તિઓ ચક્ષુદાન દેહદાન ચક્ષુદાન દેહદાનની પ્રવૃત્તિ કરે છે અને એનું સંકલન કરી મારી જે અહેવાલ છે એમાં મેં છાપ્યો તો અને દરેક ચાલીસ જણાને મેં કોપી મોકલી આપણે આપણે અત્યારે જે આ જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ છે જેના મેને જે મુખ્ય જે કરતા સમારતા જે છે એ ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા છે દર્શિતાબેન શાહનો ગ્રુપ છે અને કાંતાબેન કથિરિયા છે અને એ જે રાજકોટના ભૂતપૂર્વ સાંસદ છે અને ગૌસેવા આયોગના પણ ચેરમેન હતા તો ઉમેશભાઈ તમે એમાં જોડાઈ ગયા અને તમે અમારા શ્રોતા મિત્રોને વાત કરી કે તમે ગામડે જો કોઈની આંખ તમે લો તો એ આંખ કાઢે ત્યારે થોડીક વાર લોહી બોડીમાંથી નીકળતા હોય કેટલી વાર લાગે આંખમાંથી લોહી જરા પણ નીકળતો નથી આંખ લેતા પંદર થી વીસ મિનિટ થાય છે એથી વધારે સમય નથી થતો અને હમણાંનો જ દાખલો આપણે આપો કે ચાર પાંચ દિવસ પહેલાં સુરતમાં એક ચક્ષુદાન કરવાનું હતું ગુજરી ગયા હવે એમાં કોઈ એનો દીકરાનો દીકરો જાણકાર રહેશે એને નેટમાં કર્યું ઓર્ગન ઇન્ડિયા આઈ ડોનેશન આઈ રિક્વાયર એટલે સીધો બોમ્બે દિલ્હી ફોન લાવ્યો અને દિલ્હી ફોન લાવ્યો એટલે દિલ્હીવાળાએ રાતે એક વાગે મને ફોન કર્યો કે સુરતમાં ચક્ષુદાન કરવું છે તમે કરાવી શકશો મેં હા પાડી અને હા પાડી પછી મેં કહ્યું મને ફોન નંબર આપો એટલે સુરતવાળાનો ફોન નંબર વાયર દિલ્હી મારી પાસે આવ્યો અને રાત્રે એક વાગ્યા પછી મેં સુરતના પ્રતિનિધિ પ્રફુલભાઈ સુયા કરીને છે એને મેં ફોન કર્યો અને એને વિધિન વન અવર એને તો એનાથી આપણે જે લોકોને આંખ જતી રહી હોય કે મોતીઓ આવી ગયો મોતિયા બિંદ હોય એવા દર્દીઓ જે હોય કે જેની આંખ જતી રહી છે એવા દર્દીને જો ડોક્ટર સલાહ આપે અને આંખના ડોક્ટરો નક્કી કરે કે આ આંખ અનિયરે મેચ થાય છે તો એને નેત્ર પ્રાપ્ત થાય એને એ વ્યક્તિ પછી આખા જગતને નિહાળી શકશે ફરીથી આપણે શુક્લ પાસે આવીએ શુક્લ સાહેબ તમે આ બાબતે હજુ વધારે અમારા શ્રોતાઓને પ્રકાશ પાડશો સાહેબ આ ડોનેટ કરો ને એટલે સાહેબે જે મહેતા સાહેબે કીધું એમ દસથી પંદર મિનિટ જ થાય એના જે આંખના ડોળા કાઢી અને એ અંદર એના કેમિકલમાં મૂકી સાહેબ પબ્લિક બધી આ સમજતી નથી એની કીકી નો જ ઉપયોગ સાર આપ જે જોઈ ન શકતા એને એનો જ ઉપયોગ કરવાનો આવે છે બરાબર જેથી એની દ્રષ્ટિ એ આગળ ઉપયોગ કરી શકે એટલે આંખ ડોનેટ કરો એટલે તમને એમ થાય કે આંખ મે આખી ફિટ કરે ઈ નથી કરતા આંખની અંદરની જે કીકી ને એના જે પાર્ટ્સ છે ને ઈ આંખની અંદરથી લઈ અને બીજામાં ફિટ કરવા શુક્લ સાહેબ એ સમયે પરિવારના લોકો રોતા હોય તો એને ખરેખર તો આ અમારા ઓશોના સંન્યાસીઓ તો એવું કહે છે કે રોતા વ્યક્તિએ મૃત્યુ વખતે રોવાથી ગરુડ પુરાણમાં પણ લખ્યું છે કે એના આત્માને બહુ દુઃખ થાય છે પણ ઓશો તો એવું કહેતા હતા કે મૃત્યુ એક ઉત્સવ છે તો આંખનું દાન કરી અને એના જીવનની ચરમસીમા બીજા દર્દીને મળશે તો એના આશીર્વાદ મળશે તો ખરેખર ઉત્સવ મનાવવો જોઈએ કે વધારે રડવું જોઈએ જો અમે જે કોઈ જગ્યાએ

પણ ઉમેશભાઈ જે આ ખાલી કોઈ વ્યક્તિ કે કે મારે આંખનું દાન કરવું નથી ને મારે ખાલી ત્વચાનું દાન કરવું છે તો પછી એનું બોડી બાંધવાનું બીજા અંગ દાન ન કરે ને ખાલી ત્વચાનું કહેતું એ સંભવ ખરું કરી શકાય મેં બેથી ત્રણ એવા કર્યા ખાલી ત્વચા દાન નહીં તો ત્વચા કરે ત્યારે એની ચામડી કેવી રીતે કાઢવામાં આવે ચામડી એનું મશીન હોય આપણે દાઢી કરીએ તો લેઝરમાંથી કેમ આમ કરીએ બરાબર તે એનું લેઝર હોય છે અને બહુ એને વ્યવસ્થિત પહેલાં કેમિકલ નાખવામાં આવે છે મેં બે ચક્ખું દાખલ મેં બે બે સિલોના જોયા છે અને એને પાણી નાખવા એટલે કેમિકલ નાખવામાં આવે છે ચામડી સાફ કરવામાં આવે છે અને પછી લેજરની જેમ મને મોટી પ્લેટ હોય છે એની જે ચામડી લઈ અને તરત જ એક ડબ્બીમાં ભરવામાં આવે અને કેટલા મિનિટનો સમય લાગે છે લગભગ અડધી થી પોણી કલાક થાય એક સ્કિન કોન્ડિશનરમાં અડધી થી પોણી અને આંખ લેતા કેટલો સમય થાય 10 થી 15 મિનિટ હવે શુક્લે સાહેબ આપણે ફરીથી તમારી પાસે કે જે લોકો દેહદાન કરે એને તો લાકડાનો ખર્ચ બચી જશે ઘણીવાર ઘણા પરિવાર ખરેખર એટલે કપડા ખર્ચ બચાવવા નથી કહેતા પણ એની બીજી ક્રિયાઓમાંથી એને મુક્તિ મળી જશે અસ્થિ વિસર્જન કરવાની ક્રિયા પણ એની ભગવાનને જેણે બધું વિસર્જન કરી દીધું ભગવાનને એનું બોડી સમર્પિત કરી દીધું તો ખરેખર તો એ અસ્થિ ગંગામાં પધરાવવા કરતાં પણ મારા ખ્યાલથી મોટું પુણ્ય હોય એવું લાગે છે સાચી વાત છે ખોટી વાત છે એના કરતાં પણ તમે પોઝિટિવ વિચારો ને જ્યારે દેહદાન થયું તો એની એના પછી કેટલા ડોક્ટરો ને સારામાં સારી પ્રેક્ટિસ આના ઉપર કરવામાં મળશે અને કેટલા ડોક્ટરો બહુ વ્યવસ્થિત રીતે આની અંદર જાણતા થશે કેવી રીતે ઓપરેશન કરવું કેવી રીતે એના

અને ડોનેશન કરે છે પણ બીજું પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ તો ચોખ્ખું કહે છે કે લાકડાનો ચાર્જ પણ તમારે લેવાનો

એના ઘરેના લઈ લઈએ છીએ તો એ બરોબર કે ભાઈ ભાગ કરે અને આપણે લઈ લઈએ છીએ અને ત્યાં જાય તો વેસ્ટ જ જાય પણ તમે તમારું લઈ લો એમાં મારે કાંઈ કેવું નથી પણ તમે સમાજને ચક્ષુદાન કરાવો સ્કીન ડોનેશન કરાવો દેહદાન કરાવો એટલે આ જરૂરી છે આની સાથે સાથે જેમ સમાજમાં તમારે જોતું હતું તમે લઈ લીધું તમારા પરિવાર સાહેબ ઉમેશભાઈ એ વાત તો સામાજિક વાત થઈ પણ આપના એક મોબાઈલ નંબર ફરીથી મને જણાવેલું નથી મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ પચાસ સાહીઠ અગિયાર નાઇન ફોર ટુ એટ ફાઇવ જીરો સિક્સ ઝીરો ડબલ વન મારો ફોન ચોવીસ કલાક ચાલુ હોય છે અને રાજકોટના બધા સ્મશાનના મારા સ્ટીકર છે રાજકોટની બધી જ સૌ મારા સ્ટીકર છે રાજકોટની બધી જ ફાયર બ્રિગેડમાં મારા સ્ટીકર છે કાંઈ પણ મૂલી જાઓ આ એકને સની રાજકોટ કહેશો એટલે મારો નંબર મળશે અને ચક્ષુદાન મારા દશક ચક્ષુદાન એવી રીતે થયા છે ધન્યવાદ આપણે શુક્લ સાહેબ કંઈ ફરીથી આવીએ એમના મોબાઈલ નંબર તો એમણે જણાવી દીધા છે પણ શ્રોતાઓને ફરીથી કંઈક વધુ માર્ગદર્શન મળે કારણ કે શુક્લ સાહેબ ઉંમરમાં પણ મોટા છે અને વરિષ્ઠ છે એમણે મને તો એવું લાગે છે કે ઉમેશભાઈ જે પાસાઠના કે એકોતેરના આંકડે પહોંચ્યા છે એની બદલે શુક્લ સાહેબ સાડા નવ હજાર લોકોના બોડી જો સમાજની સેવામાં ગયા હોત અને હવે પછી તમે આ બાબતે શું સંકલ્પ કરવા માગો છો બીજા લોકો પાસે શું સંકલ્પ કરાવશો સાહેબ હું તો એટલું કહીશ કે સમાજની અંદર હવે તો અમારી આજ મારી એકોતેર વર્ષની ઉંમર થઈ કોઈ એવા સમાજસેવક હોય કે જે મારી સાથે મને હેલ્પ મારીએ અમે નિઃશ્વા ભાવે

પણ કર્મના ફળમાં તમે જો તમારા કર્મની અંદર તમે બીજાને જતા જતાં જો ઉપયોગી થઈ શકો તમારું સ્કીન દાન દીઓ તો બીજાનો ઉપયોગ થાય તમે આઈ ડોનેટ કરો તો કોઈકની જિંદગી સુધરે એ જોઈ શકે કોઈને દેહ દાન દીવો તો ડૉક્ટર એની અંદર વધારે માસ્ટર થાય

પણ સમાજની વાતોને આપણે અવગણીએ કે ખરેખર દેહદાન કરવું એ મોટું અમિતપુણ્ય કાર્ય છે અને સમાજ જ્યારે બોલતો હોય કે સમાજ દીકરા મેણા મારે કોઈની દીકરી મેણા મારે કોઈનો ભાઈ મેણા મારશે કોઈનો બાપ મેણા મારશે કે મારા દીકરાનું ત્યાં આવું કર્યું એવા પ્રસંગો બને ત્યારે ઉમેશભાઈ એનું કાઉન્સેલિંગ આપણે કેવી રીતે કરી શકીએ એના માટે આપણે વ્યક્તિગત સમજાવી શકીએ એના પરિવારને કોઈને મળી શકે ભાઈ આ કરો કરવા જેવું છે તો આના માટેના કોઈ કાઉન્સેલિંગ સેન્ટર ચાલે છે ઉમેશભાઈ અમારે અમારી ઓફિસ જેબર રોડ ઉપર છે પૂનમ ફર્નિચર પાસે એ સાંજે દરરોજ પાંચ થી સાત હોય છે ઘણીવાર દીકરાઓ વહુ અમને મળવા આવે છે માતા પિતા મળવા આવે છે કે આ છોકરા માનતા નથી અને ફોન કરો અમે ફોન કરીને સમજાવીએ છીએ પિતાજીની ઈચ્છા છે તો પૂરી કરવા દો એટલે એવી રીતે ચક્ષુદાન અને દેહદાન ઘણા અમે કરાવ્યા છે સાહેબ એમ્સના અને સિવિલના ડોક્ટરો સાયકોથેરાપિસ્ટ જેવો એ તમને આમાં મદદ કરે છે ખરા હા એમ્સના ડોક્ટરો બહુ હેલ્પફુલ થાય છે હું ત્યાં બે થી ત્રણ વાર જઈ છું અને શુક્લ સાહેબે જે એમ્સનું કહ્યું એ મારા દ્વારા જ હતું અને ત્યાં મળાયો હતો અને એના હેડને મળ્યો તો એને એગ્રી કર્યા અને પછી સુપ્રીસ સાહેબને કીધું આ કરો એટલે એ એમ્સમાં ચક્ષુસાન મારા હસ્તક થયેલ છે સાહેબ આપણા સમાજ સેવકોને વોર્ડ કોર્પોરેટરો જે દાખલો કાઢી આપે છે કે આપણા જે નેતાઓ છે કે આપણા જે નિષ્ણાત ડોક્ટરો છે એ આની સલાહ કેટલા અંશે આપતા તમને જાણવા મળે છે જ્યાં જરૂર પડે તે પોઝિટિવ હોય છે બાકી પોતે પ્રેરાઈ અમે સમાજ માટે પ્રેરણા એવું નથી કરતા તો મોટી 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 વાતો કરનારા કોઈ પણ પક્ષના કોર્પોરેટરોનો દાવો હું નથી કરતો ગમે તેવી મોટી મોટી વાતો કરે કે અમે સમાજની સેવા કરીએ છીએ એની બદલે વોર્ડ કોર્પોરેટરો પણ આ કાઉન્સેલિંગની વોર્ડ વાઇઝ મિટિંગ રાખવી જોઈએ એવું તમને નથી જણાતું એવું લાગે છે વોર્ડ વાઇઝ મીટિંગ થાય તો આમાં ઘણી બધી પ્રેરણા આવે અને ઘણા બધા ચક્ષુદાન અને દેહદાન વધી જાય તો શુક્લ સાહેબ જાગૃતિ માટે આ નેતાઓએ મોટી મોટી ખાલી બાંગો ફૂંકવાની બદલે આવી રાત્રિ મિટિંગ કે દિવસની સભાઓ કરવી જોઈએ કે નહીં સાહેબ એના કરતાં હું એમ કહીશ કે હું રાજકોટ સાઈડમાં બીજા ટ્રેક ઉપર જાઉં છું પણ સોરી જરાક સમજજો એમાં મારો વઝટિવ એપિટ્યુડ છે હું કલેક્ટર ઓફિસની અંદર જ્યારે ઇલેક્શન ડ્યુટી સંભાળતો ત્યારે પંદરસો પંદરસો માણસોને ઈવીએમની ટ્રેનિંગ આપતો એવી રીતે જો આ બાર વોટ છે બાર વોર્ડના કોર્પોરેટરને એક સાથે ભેગા કરી અને જો અમને એને ઉમેશભાઈને ન્યાય બેસાડીને અમને મોટિવેશન માટે જો કમિશનર કરી દે ને તો અમે એને એક હજાર દસ ટકા સારામાં સારું તો શુક્લ સાહેબ તમારી વાતને અમે સરકાર સુધી પહોંચાડીશું ઉમેશભાઈ નેતાઓ સુધી પણ અમારી ચેનલ બિગ મોદી ટીવીના નામથી એટલા માટે જ અમે કામ કરીએ છીએ કારણ કે આપણા વડાપ્રધાન હંમેશા કહે છે કે સમાજમાં અવેરનેસ લાવવી જોઈએ તો આપણે અવેરનેસ માટેના આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીશું ઘણા લોકો બોડી બાંધવામાં અગવડ અનુભવ થાય તો શુક્લ સાહેબના નંબર છે માર્ગદર્શન છે અને શુક્લ સાહેબ તો એવી વ્યક્તિ છે કે બોડીના બાંધવાનું તો કામ ખરું પછી એના દાખલા કઢાવવાનું કામ પણ ઓનલાઈનનું ખૂબ અઘરું છે ગામડાના લોકોને આવડતું નથી અને એથી આગળનું કે એના અસ્થિ વિસર્જન પણ શુક્લા સાહેબની ટીમ સાથે હું જોડાયેલો છું એ ગંગામાં વિસર્જિત કરવા પણ અમે જઈએ છીએ અને ઉમેશભાઈ પણ મારી સાથે જોડાયેલા છે એ આ બાબતમાં અંગદાન ચક્ષુદાન ત્વચાદાન અને દેહદાનની જે વાતો કરી આ અવેરનેસનો વિડીયો છે જો તમે આ આ વિડીયોને એક ક્લિક કરીને આગળ મોકલશો તો એના અમિત પુણ્યના ભાગીદાર તમે પણ બની શકશો તો તમારા બંને મિત્રોનો અમારી ચેનલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે ધન્યવાદ સાહેબ